જય માતાજી મિત્રો, હું છું ઇલેશ ઠાકોરને આપ જોડે છો Films Star channel. તો આજે આપણે વાત કરીએ છીએ મલ્હાર ઠાકરની ફિલ્મ લગન લાગી રે. મિત્રો, વંદે ભારત યુએસએ પછી આવી છે અ, લગન લાગી રે ફિલ્મ. તો એનું ટ્રેલર યુટ્યુબમાં આવી ગયું છે. બે મિનિટ ને બેતાલીસ મિનિટનું આ ટ્રેલર છે. સાથે મિત્રો, વાત કરીએ ટ્રેલરની, થોડી ઘણી આપણે ચર્ચા કરી લઈએ. આ ફિલ્મ જે છે છ ફેબ્રુઆરીના રોજ સિનેમાઘરોમાં આવવાની છે. હવે મિત્રો, વાત કરીએ ફિલ્મની તો ફિલ્મ કેવી હશે? લવ સ્ટોરીવાળી તો હશે, સાથે સાથે તમને ઇમોશનલ પણ કરશે ફિલ્મ. મલ્હાર ઠાકરની થોડી ઘણી આપણને કોમેડી જોવા મળશે, આરોહી પટેલની પણ કોમેડી જોવા મળશે. જેમ કે મિત્રો, લવની ભવાઈ તમે ફિલ્મ જોઈ લો, પછી ઓમ મંગલમ ફિલ્મ જોઈ લો, એ બંને ફિલ્મ સુપર સુપરહિટ સાબિત થઈ હતી. સંદીપ પટેલની આ ફિલ્મ છે તો તમને જરૂરથી ગમશે. કેમ કે મિત્રો, લવ સ્ટોરી ફિલ્મો કોને ના ગમે? મજા આવે છે આપણને લવ સ્ટોરી ફિલ્મો જોવાની. જેમ કે મિત્રો, ઓમ મંગલમ સિંગલમ ફિલ્મ જોઈ લો, લવની ભવાઈ ફિલ્મ તમે જોઈ લો. આ ફિલ્મ તમે ગમી હશે તો આ ફિલ્મ પણ તમને જરૂરથી ગમશે, લવ સ્ટોરીવાળી ફિલ્મ. અને આ ફિલ્મ જે છે લગભગ વેલેન્ટાઇનના દિવસે આ ફિલ્મ આવવાની છે. ટ્રેલર યુટ્યુબમાં આવી ગયું છે, તો જરૂરથી જોજો આ ફિલ્મ. અને સાથે મિત્રો, મિસ ના કરતા આ ફિલ્મ, કેમ કે કોકોનટ દ્વારા બનાવવામાં આવી છે તો ફ્લોપ તો નહીં જ જાય આ ફિલ્મ. કેમ કે આ ફિલ્મ જે છે એ ઓટીટી પ્લેટફોર્મમાં કે યુટ્યુબ ચેનલમાં આપણને આ કદાચ જોવા નહીં મળે. હા મિત્રો, ગેરકાયદેસર ફિલ્મ યુટ્યુબમાં કોઈ નાખી દે તો આપણને આ ફિલ્મ જોવા મળશે, બાકી તો ગેરકાયદેસર ફિલ્મ એટલે કે ફૂલ એચડીમાં આ ફિલ્મ આપણને જોવા નહીં મળી શકે. તો ફિલ્મ મિસ ના કરતા, છ ફેબ્રુઆરી સિનેમાઘરોમાં જઈને જોઈ આવજો. અને સાથે મિત્રો, ટ્રેલરની વાત કરીએ તો ટ્રેલર પણ ખૂબ સારું છે, બેકગ્રાઉન્ડ ખૂબ સારું છે. જેમ કે મિત્રો, તમે જોઈ લો કે અત્યારે અટલ બ્રિજ જે છે બહુ ફેમસ છે. દરેક ફિલ્મમાં આપણને અટલ બ્રિજ જોવા મળે છે. અત્યારે બે હજાર છવ્વીસમાં નવી ગુજરાતી ફિલ્મો આવે છે તો એમાં અટલ બ્રિજ તો હોય છે. તો આ ફિલ્મમાં પણ અટલ બ્રિજના જોવા મળે છે. બીજા અન્ય જે લોકેશનો લીધા છે, ખૂબ સરસ લીધા છે. સંગીતની વાત કરીએ મિત્રો, તો એમાં એક જિગ્નેશ બારોટનું આપણને સોંગ સાંભળવા સાંભળવા મળવાનું છે, જેનું નામ છે હુરે શું કરું મારી બેબી બેવફા નીકળી. તો આ સોંગ તો સુપરહિટ થવાનું જ છે, સાથે ફિલ્મ પણ સુપરહિટ થવાની છે, મને એવું પર્સનલી લાગે છે. કેમ કે મિત્રો, આજ સુધી કોકોનટ દ્વારા બનાવેલી ફિલ્મો જે છે એ કદી ફ્લોપ થઈ નથી, તો આ ફિલ્મ પણ ફ્લોપ નહીં થાય, મને એવું લાગે છે. હવે જોઈએ મિત્રો, કલેક્શન કેટલું કરે છે ફિલ્મ. છ ફેબ્રુઆરી આવશે પછી આપણે એના કલેક્શન વિશે પણ વાત કરવાના છીએ. અને મલ્હાર ઠાકરની આરોહી પટેલની જોડી એટલે આપણે ફિલ્મમાં કહેવું જ ના પડે. સાથે મિત્રો, બીજા અન્ય કલાકારો પણ છે જેમને ખૂબ સારું કિરદાર નિભાવ્યું છે. ટ્રેલર પણ ખૂબ મજાનું છે, બેકગ્રાઉન્ડ સારું છે, સંગીત સારું છે, લોકેશન પણ ખૂબ સરસ મજાના લીધા છે. સાથે મિત્રો, ગીત સંગીતની વાત કરીએ તો સંગીત પણ મજા આવશે જોવાની અને આ સંગીત તો સુપરહિટ સાબિત થવાનું છે. હવે ટ્રેલરની વાત કરીએ મિત્રો, તો ટ્રેલર પણ ખૂબ સારું છે, મજા આવી આપણને ટ્રેલર જોવાની. તમે ના જોઈએ તો યુટ્યુબમાં જોઈ લેજો, ખૂબ મજાનું ટ્રેલર છે. એમાં તમે જાણતા હશો, ખૂબ સરસ સરસ ડાયલોગો જે છે લીધા છે લવ સ્ટોરીવાળા. જેમ કે જરૂરી નથી કે તમે એને પ્રેમ કરો એટલે સામેવાળો તમને પ્રેમ કરતો જ હોય. પછી જો સામેવાળો પ્રેમ ના કરતો હોય, એક તરફી પ્યાર હોય તો એને પ્યાર ના કહેવાય, વેમ કહેવાય. ખૂબ સરસ સરસ ડાયલોગો લીધા છે, એમાં મજા આવે છે આપણને ટ્રેલર જોવાની, તો ફિલ્મ જોવાની પણ મજા આવશે. તો આ ફિલ્મ કદાચ તમે મિસ ના કરતા. ખરેખર સાચું કહું, ફિલ્મ જોવાની તમને ખૂબ જ મજા આવશે. જો તમને લવ સ્ટોરીવાળી ફિલ્મ ગમતી હોય તો તમને જરૂરથી આ ફિલ્મ ગમશે. જેમ કે લવની ભવાઈ છે, ઓમ મંગલમ સિંગલમ છે, તો તમને આ ફિલ્મ જરૂરથી ગમશે મિત્રો. તો ફિલ્મનું ટ્રેલર તમને કેવું લાગ્યું અને તમે ફિલ્મ જોવા જશો કે નહીં, કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.